ભાઈ ચકલા પૈસા આવ્યા લાગે મોટા. એ ભાઈ કેડા સિસ્ટમ હે ભાઈ કા એવું આમ કાઢ્યું ને તારે કે એટલા તારે ને એટલા તારે ને ખીચામાં નાખ લીધું. તમને નો પૂગી યાર, અમે તમે સમજી ગયા, તમે બહુ એટલે બહુ આમ લૂંટ લૂંટ એવું લાગતું હતું. ગુડ મોર્નિંગ જી, good morning, welcome back to the vlog. ને ભાઈ આ બ્લોગ રે આખો મકર સંક્રાંતિનો, પણ અત્યારે મકર સંક્રાંતિ નથી, અત્યારે ઉત્તરાયણ નથી, પણ હજી અમારા ઓલાય નેઠા નથી. હું દોરા પીવડાવવાના હજી કાંઈ કરાવ્યું નથી, પણ અત્યારે તમારો ભાઈ ખાય છે ખીચી. ખીચી બરેલી ખીચી ખાવું, બરેલી કોને કોને બા બરેલી ખીચી, બરેલી ખીચી ખાવા is my favourite guys, is my favourite. હું ખાઈ લો પછી વાત કરું, નકર ખાઈ નહીં શકું આખો. તો ભાઈ આપણે હજી બાકી છે પીવડાવવાનો દોરો, દોરો પીવડાવવા જવાનો બાકી છે. તો હવે અમે બધા નક્કી કરી કે ભાઈ દોરો પીવડાવીએ કે ત્યાર ફિરકી લઈ લઈએ, હજી કાંઈ હરખું નક્કી નથી કરતા કોઈ. ચકલાને મેસેજ કર્યો ને તો કે પ્રેશર આવ્યું હોય કે થોડીક વાર ખમી જ આવું હમણાં. બધાને પ્રેશર આવવા માંડ્યું ભાઈ, દોરા પીવડાવવાનું થયું ને એમાં. હું તો વિચારું કે ભાઈ મારો ભાઈ મને કહેતો હતો કે હાકલ લઈ લે ભાઈ નવ તાર, અને એક ભાઈ બંધ ત્યાં પાઈ લે કે ત્યાં સારો પાહે. તો હવે વિચારી કે કેમ કરીએ, ઓલા આવે પછી નક્કી કરીએ આપણે ગાઈસ. બાકી પાવો તો જોઈએ, કારણ કે ઉત્તરાયણ તો તમારો ભાઈ ઉજવશે. ઉત્તરાયણ પ્લસ બીજું એક સરપ્રાઈઝ હે, હું કાલના બ્લોગમાં રિવીલ કરીશ, મસ્ત સરપ્રાઈઝ છે. એક જગ્યાએ જવાનું છે, ત્યાં જઈને તમને કેવો કે વાહ પ્રિતેશ વાહ, મોજ આવી ગયો ભાઈ. આજે કાલનો વ્લોગ થોડોક મોડો અપલોડ કર્યો હતો, કારણ કે મને રહી રહીને યાદ આવ્યું. મેં કીધું વ્લોગ મૂકું કે શોર્ટ્સ મૂકું, શોર્ટ્સ મૂકવાનો વિચાર હતો મારો, પછી વ્લોગ મૂકી દીધો. તો હવે ચકલો આવે એની વાટ જોવું, પછી આપણે આગળનો પ્લાન કરીએ કે કયો દોરો પાવાનો છે અને પતંગ ને બધું હજી બાકી જ છે, ઉત્તરાયણ ને બધું બાકી છે, સમજી લ્યો તમે. ઓકે, હું વસ્તુ હંતાડ દઉં કારણ કે બેસ્ટ ક્વોલિટીની વસ્તુ મારી પાસે આવી ગઈ છે.
મને સૌથી પેલો બકરો બોલાવ્યો સાનું.
બતાવો કયું ને સૌથી મોયરા રીલ લઈને રખડે ઘરે જઈને કહો આખું કમો. બાકી તમારા ભાઈની ખરીદી થઈ ગઈ મસ્ત રીતે. હા યે ઘરે જઈને અનબોક્સિંગ કરીએ ઓરિજિનલ. તો ગાઈસ આપણા ઉત્તરાયણની ખરીદી થઈ ગઈ છે. મેં લીધી છે ભાઈ શિવમ માંજો લીધો છે. પહેલી વાર મેં ફિરકી ટ્રાય મારી છે, બાકી હું ફિરકી ન લઉં, હું લઉં હાકર, હાકર લઉં, હાકર હાકર ભાઈ નાખું. પણ આ વખતે પાવાનો ને એવો બધો મેળ ન આવ્યો, કારણ કે અમે કારણ કે અમે બહુ એન્ડિંગમાં જઈ ગયા એટલે. તો આ વખતે શિવમનો માંજો લીધો કે નવ તાર, નવ તાર ને નવસો મીટર, નવસો મીટર હે ને એલા, લગભગ નવસો જ છે. ક્યાં ગયું લખેલું? હા નવસો મીટર, નવ તાર. છેલ્લો સોદો હતો, કરી નાખ્યો કમ્પ્લીટ. અને આ બધા જે પાવા પાવાના ને બધાના ધીંગાણા હાલે, પણ તમારો ભાઈ તો ઓલરેડી રેડી છે યાર. સુરતી શિવમ માંજા. આ ઓલું ક્યાં ગયું તારું રીલ? નથી પાવું?
હમણાં જો હમણાં ગાય ટૂંકી લઈને આવું, હમણાં જો મારી દઉં બધું અહીં.
લુકદી લઈને આવો જાઓ. ચકલો હજી કોણ જાણ શું કરે ખબર નહીં. ચકલો તો ભાઈ છસો રૂપિયાનો એકે એકે છપ્પન લઈને પાવાનો વિચારે. મેં કીધું વાહ ભાઈ ચકલા ભાઈ પૈસા આવ્યા લાગે મોટા.
પાછો તો હું કે તમે દિવાળી પર ફટાકડા ગોતવા જતા
ઈ કે દિવાળી પર ફટાકડા લીધા હતા તઈ કે મેં નહોતા ફોડ્યા. તો મેં સારું મેં કીધું આને પૈસા આપ્યા લાગે કે બેટા તે ફટાકડા નથી ફોડ્યા ને હાટાના આમ આમાં મોજ કરી લઈ કે. કાંઈ નહીં, હાલો હવે મારે ખાલી પતંગો લેવાનું બાકી છે, એ આપણે હાંજનું રાખીએ, કારણ કે પતંગનો એક તમને ફાયદો કહું, તમે જેમ રાતે પતંગો લેવા નીકળો ને સાંજે એમ ફાટેલી હાવ સસ્તા મળી જાય, હાવ સસ્તામાં. એ તમે માની લો પચાસ વાળું વીસમાં મળી જાય, સમજી જાવ એટલામાં આવે. તો સાંજે આપણે પતંગની ખરીદી કરશું. અત્યારે આની માંજાની ખરીદી થઈ ગઈ છે. ઓકે, તો ચકલો એનું હું ડિસિઝન લે ને જોઈએ આપણે. બાકી આપણે આ વખતે નવા બે એડ થઈ ગયા ઉત્તરાયણમાં, આને આપણે ધાબે ચડાવશું, એ થોડોક આમ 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 કરી લે. અને ભાઈ આ આ માંડ માંડ આવ્યો, તમને જાણ ન હોય તો કહી દઉં કે પેલા કેવું થયું, પેલા અમે ત્રણેય રીલ લેવા ગયા ને તો સૌથી પેલું આણે એકે છપ્પન લઈ લીધું. એને તો વળી જેવું આમ કાઢ્યું ને તારે કે એટલા તારે ને એટલા તારે ને ખીચામાં નાખ લીધું. બધી કયું ન કકરાટ કરે કે ઓ મને નથી ગમતું આ ને તે, સૌથી પેલું જ લઈ લીધું હોય ને. એટલે મેં કીધું હાલો હવે આપણે શું કરશું. તો એ એક હતું હાકર છ તાર પ્યોર ઓરિજિનલ, તો મેં કીધું ઈ લેવું હતું, પણ મારા ભાઈ કે નવ તાર લેજે. તો નવ તારના વાહે ગોતવામાં હે ને આ છ તાર વાળું વયું ગયું ઓરિજિનલ, કારણ કે આ ભાઈ એવો હે ને સસ્તામાં વેચે, આપણા ભાઈ જેવો સંબંધ, સમજી ગયા તમે, એવું હે. પછી અમે પાછા ગયા બીજે બધે પૂછીને ગયા, મેં કીધું હવે આપી દો છ તાર વાળું હાકર, તો ઈ લેવા ગયા ને તો ઈ ઈ વેચાઈ ગયું. પછી છેલ્લે મેં કીધું સાહસ કરી નાખ્યો, ફિરકી લઈ નાખી. તો ફિરકી હવે એટલા ધકે આવી હે, બે ત્રણ ધકે ફિરકી આવી હે. હાલે ચાકુભાઈ, હવે શું છે તમારું?
જોઈએ જોઈએ.
ચકલો કે કે સાડી ત્રણસો માં પ્રીતેશભાઈ માંજો લઈ આવ્યો હે, તો અબ કુછ મેરે કો ભી કરના પડેગા ના મેરી જાન. એ ઉખેડ માં એટલે ઉખડે શું, પણ અમે એને જ જોયો હજી.
હવે પછી હવે જોવો નહીં દોરો તો ખોલ ને પણ.
તોડ નાખે બધું, તોડી નાખ.
આ તો બધું તોડવા માંડ્યો ગદનો. લે
તો હવે કઈ આમાં ના આમાં સીલ ઓપન
હાલે હાલે હાલે, હું video ઉતાર અનબોક્સિંગ.
ઉભો રે એમ ના. હવે ભાઈ અનબોક્સિંગ જા કુતરી યાર જો કેવી.
પણ આમ રાખ ને, આમ હરખું રાખ.
હા ભાઈ, આમ નહીં ભાઈ, અમે એમ
મારું મોઢું નો લે, આ જઈ બ્લોગ ઉતારવા તો મારું મોઢું નો લે, મારો બ્લોગ હોય તો.
તારે હું હે ખવડાવવાનું
દાચામાં કરાવી દીધું, પકડાઈ દીધો એ પેલા મને તો.
ગાઈસ અનબોક્સિંગ આપણે ફિરકી.
કે તો સાડા ત્રણસો માં હું આવું કરત.
ત્રણસો એસી
ત્રણસો એસી ને આવ્યો ને.
નવ તારા
લે ભાઈ, કેડા સિસ્ટમ હે ભાઈ કા
નંદુભાઈ કે બસ તો એ પાસે બોલે હું કઈ પટાક દે ચડાવી દીધી. ઓલા આ ગઈ પાછા જાય કેડા
બધું. મને નમ આવી નવી વસ્તુ તોડવી ન ગમે યાર. તું અહીંયા રાખ ને ભાઈ, બજાર નથી જોવી તારે. લે ભાઈ, આ હે સુગંધ જો ન, હજી ફ્રેશ પાયેલો, કાલ સાંજે જ ફિરકી બાંધી હે.
ક્યાં? ઓ બાપ, ગંધારી છે બહુ. ચાલે પતંગ ચગાવી અત્યારે. હાલો પતંગ, હાલો પતંગ ચગાવી અત્યારે.
આ તો એલા આ તો બધું એ કાટતો નહીં દોરો. આમ આની કુણાશ જો કાકા, ફૂલ પાલિશ દોરો હોય આ. અત્યારે ક્યાં ચગાવી હે પણ વીખી નાખો, વિખાઈ જાય ફિરકી આમાં.
અત્યારે ચગાવી નાખવાની. ચાલો
ਸੱਜਣਾ ਜੀ ਮੈਨੂੰ ਛੱਡ ਕੇ ਨਹੀਂ ਜਾਣਾ ਕਦੀ, ਝੂਠੇ ਵਾਦੇ ਸਹੀ ਦਿਲ ਸੇ ਨਿਭਾਣਾ ਕਦੀ, ਲੰਬੀ ਰਾतें सही ख्वाब तो दिखाना कदी, मैं हूँ तारा तेरा चांद बन जाना कदी, परदेसी तेनू जरा जिस्म का शौक नहीं।
અત્યારે હે ને આ દોરો કોનો પવાય ખબર હે તમને? વાળ કાકા લે, વાળ કાકા લે, મોઢું લઈ લે, મોઢું લઈ લે.
ના બાપાના લુવા બુવામાં કઈ ના હોય આમાં.
હવે આ હવે ચકલો પાહે, ચકલાને રાઈતે પાવાનો, કારણ કે ચકલો વીકશે ફિરકીમાં ભાઈ. આ બધે ઓલા ગીત મૂકશે પછી ઓલા અલગોતરનું એ છે, આવી જાજો લૂંટણિયા. હવે આ બેના દોરા પીવડાવીએ. હું જાઉં ભાઈ શિબિરમાં, સાંજે મળીએ આપણે, પતંગો લેવા જઈએ અહીંયા. ઓકે ગાઈસ,
ના દે એટલે પતંગ લેતો આવજે મારી.
પપ્પા સફેદ પાણીમાં નાખજો. હાલો ગાઈસ, હવે હે ચકલાભાઈ નો વારો આપણે રીલ પાવાનો. અને ચકલાએ ભાઈ પાયું હે હેવી રીલ ભાઈ.
Colour white.
કાલે તો ભાઈ અમને એવું લાગે કે ભાઈ અમારે તો પતંગ ચગાવવાનો મોકો જ નહીં મળે યાર.
આમાં ચોખ્ખું પાણી જ નથી.
ભાઈ નાખ દે ને એવું કાંઈ ન.
હા
હા ભાઈ એમાં નાખ દે. હે ચકલા, તો કાલે મારે ક્યાંક બીજે પતંગ ઉડાડવા જવું જોઈએ કે? મને એમ છે અમારો કોઈનો વારો નહીં આવે યાર.
હમ
ખોખું બતાવી દો બધાને. આહ ચાલો આ ચકલાભાઈ નું હોય ભાઈ. ઓ my God ભાઈ, ભાઈ નહીં તમને પાણી પાઈ દેવું. લે ભાઈ, હાલો ભાઈ, ચકલાનો દોરો થઈ ગયો ચાકા જેવો. ચકલો મને કે આ ચાકડો હકાવીને કે કે આમાં આંગળી રાખ. ભાઈ તમને નો પૂગી યાર, અમે તમે છસો વાળા.
ના ભાઈ, અમે ગરીબ માણસ
કાલે ચકલો હવાબાજી કેટલા વાગે પૂગી જાય? કાલે હવાબાજી કરતો કરતો
ભાઈ, અમે ત્રણસો રૂપિયા વાળા છીએ.
એમની હવાબાજી કરતો કરતો કેટલા વાગે પૂગી જાય તાબે?
તમે ભાઈ ત્રણસો એસી વાળા, અમે ત્રણસો રૂપિયા ભાઈ.
એમ નહીં, મને કેતો ખરી કેટલા વાગે પૂગી જાય ત્યાં બધું તારો સામાન લઈને?
હમ જેટલા વાગે તમે કયો એટલા વાગે, સ્થાન તમારું છે.
આમ જો પતંગ હે ને, પતંગ પતંગમાં તારા ભાઈનો ભાગ રહે.
હા,
રેડી, હારી પતંગ હશે ને તારો ભાઈ ચડાવશે આવતા હવે.
હવ હવ ની હવ લઈને આવશે. આપણે તે જ નિયમ બહાર પાડ્યા, યાદ કર.
હા sorry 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 sorry, oh my god, ઠીક હે ભાઈ, ઠીક હે. આ તો હવે મેણીનું ભાડું તને એક પતંગમાં કરાવી દઉં એટલે.
હાલો કાલ આવજો.
હા હાલો, કાલ નહીં તો હાલો તો જઈએ તો કાલે આવશું, તો બીજું હું તો હુકાઈ જાય.
તું ખાલી એમ કે કે હું મારા દોરે તારી હારે પેચ નહીં મારું, બસ.
દીકરા તો ઓટોમેટિક લાગી જાય, કારણ કે એક સ્થળ હે. ઓલો જો માંથી ફૂટેજ લેવા આવે હે.
એને કાંઈ એને કાંઈ સામું ના જોતો, ઇગ્નોર કરો.
ચલો ઓકે જી, ઓર કુછ?
ઓર કુછ નહીં.
તો ભાઈ હવે બધું કમ્પ્લીટ થઈ ગયું, ઉત્તરાયણની ફૂલ તૈયારી થઈ ગઈ છે. ચકલાએ જો પતંગો લઈ લીધી છે. મેં અત્યારે ફિલહાલ એક જ લીધો છે, કારણ કે ભાઈ સવારે અમે ફરીવાર લેવા જવાના. અત્યારે ત્યાં સ્ટોક થોડોક સમજી ગયા તમે, બહુ એટલે બહુ આમ લૂંટ લૂંટ એવું લાગતું હતું, એવું તો નહોતું પણ આગો રે આરામ જોઈ લે.
યો યો હણી નહીં.
ચકલાએ જો જાજી બધી પતંગો ચાંદો બાંદો ભેગું કરી લીધો છે.
લાવ દો, આપી દો મને.
ભાઈ ભાઈ ફૂલ તૈયારી.
જો આ ભાઈચારા આને કહેવાય.
જો દોરો દોરો જો
હાલે હું મફત સવાર તું મારા ઘરે આવીશ ને ત્યારે તને આ દઈ દઈશ.
નહીં ચકલા ના પાડ દે પ્રેમથી.
મારો ભાઈ આપણી તો આપણી ઘરે આવશે કાંઈ ને સવારના પોરમાં ઠેલ્યું લઈને આવો આવો જ છો ને તું દર વખતે, દર વખતે આવો જ છો.
તારી ઘરે હું આવું, હું હું લેવા આવું? તેલ તેલ લેવા આવું જ થાય. ચકલા ચકલાની ફિરકીની જો વેલ્યુ જ નથી.
ચકલાની વેલ્યુ જો, ચકલો એક એની જાતનો બ્રાન્ડ છે.
ચકલાનો દોરો થયો આમ, આ દોરો આવડાને ઘહી દઉં ને એને ચટીમાં કાણું પડી જાય એવો હે તો.
ચકલો ચકલો એક ખુદમાં એની છે ને જાતમાં છે ને બ્રાન્ડ છે.
હું છે તે તો દઈ દીધા.
હવે તો બધુંય કહે, હવે તો બધુંય કહે.
કારણ કે મારો દોરો કાલથી બધા કરતા છે ને થોડોક એક બે તાર ઓછા છે, એટલે મારો ભાઈ છે, મારો ભાઈ છે, મારો ભાઈ છે ભાઈ.
ખબર હે તને ભાઈ બગસરાનું કડું આપ્યું હે કોક, આગું રાખ આમ.
મારી તારી પેલા ને તને જેને આપ્યું ને એ આમાંથી જ છે ને આમ ત્યાં થઈને મોટિવેટ થઈને આપ્યા છે.
C C C C C N R E
એ હું આમાં કાયદેસર હું કોમેન્ટમાં બધું લખતો હોય પછી યાર.
S I. Okay guys, તો હવે ભાઈ ફૂલ તૈયારી થઈ ગઈ.
આ તને જો આ કડું તને જેને આપ્યું છે ને એ આ કડા થકી જ ઇન્સ્પાયર થઈને તને મળ્યું છે બટા.
આ આગળ ઇન્સ્પાયર કોઈ નથી થયો ત્યાં કોઈથી.
આ ચકલાને કેદી મળશે?
ઓકે ગાઈસ, તો બસ
ચકલાને કડું કેદી મળશે અહીંયા?
પણ હું છે હવે વર્ગા પછી હારો બંધ ન થાય.
સોની કલાને આમ રાખ, આને ઝાપટ માર લો. હવે થમની રાખ, મૌલિકને ઝાપટ પડી. મારો ભાઈ છે.
ઓકે ગાઈસ, તો હવે વ્લોગને એન્ડ કરી દઈ. ફૂલ તૈયારી થઈ ગઈ, તમે જોઈ લેજો ભાઈ. હવે કાલે જે મોજ આવે ને કાલના વ્લોગમાં, કારણ કે કાલે ફૂલ ડીજે બીજે તબાહી છે તમારા ભાઈના ફાર્મ નહીં પણ ઉપર ઉપર, કારણ કે હમણાં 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 ઉત્તરાયણના દિવસો છે.
લાઈટો વહી ગઈ છે મારો ભાઈ, લાઈટો નો હોય. આપણું જનરેટર ચાલુ કરજો
ઓલી ઉત્તરાયણથી એવો પવન વધવા માંડ્યો કે ભાઈ વાત પૂછોમાં.
મારો ભાઈ. ચાર્જિંગ દે ને મને,
બધા એમ કરતા હોય પવન નથી પવન નથી, પણ હવે પવન આવવા માંડ્યો ઉત્તરાયણના દિવસે ભાઈ સાહેબ.
ચાર્જિંગ દઈશ મને.
તો wait for Uttrayan vlog. Okay, તો વ્લોગને આ એન્ડ કરી દઈ. બાલાગી મળીએ બધા. કમેન્ટમાં લખ નાખજો હેપી ઉત્તરાયણ બધાને મારા તરફથી હેપી ઉત્તરાયણ. I hope કે બધાની ઉત્તરાયણ જાય છે પતંગની પતંગની દોરીમાં ઢીલ મૂકી અને જેમ પતંગ ભાગે એવી તમારે બધાને પ્રગતિ થાય એવો તમારો ભાઈ તમારા આટું પ્રાર્થના કરે. Okay, bye bye guys, like comment share subscribe.